નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીવાડીને લગતા રોજબરોજ નવા વિડીયો લઈને આવીએ છીએ. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ પર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ છીએ તેની માહિતી તમારા સુધી પહોંચી રહે. અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો આપણા વિડીયો જોવે છે અને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, જેથી કરીને આપણે એના સોલ્યુશનને લગતા વિડીયો બનાવી શકીએ. તો ખાસ કરીને આજે ખેડૂત મિત્રો જે જીરામાં મોલો માટે ચર્ચા કરવાની છે. તો મોલો માટે કઈ દવા છાંટવી? તો ધીમે ધીમે ઘણા બધા એરિયામાં એટેક મોલોના ચાલુ થઈ ગયા છે અને ઘણા બધા જીરામાં અમુક અમુક જગ્યાએ ઓછા વધતા પ્રમાણમાં મોલો જોવા મળે છે. તો ખાસ કરીને મોલોને કયા સ્ટેજમાં કઈ દવા છાંટવી એની ચર્ચા કરવાની છે. તો મિત્રો, આખો વિડીયો જેથી કરીને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, મોલો વધારે હોય, ઓછો હોય એ પ્રમાણે કઈ દવા છાંટવી? તો જો ઓછો મોલો હોય તો તમે આપણે જોઈએ તો થાયોમેથોક્ઝમ જે 25% આવે છે એ તમે છાંટી શકો છો. એમાં આપણે તમને જે જોવા મળે છે એ પ્રમાણે સિજન્ટાનું જે એક તારા આવે છે, એ સિવાય મિત્રો જે ધાનુકાનું અરેવા કરીને આવે છે, તો એ ટેકનિકલ તમારે બીજી જે સારા રિઝલ્ટ આવતા હોય એ પ્રમાણે જે એ ટેકનિકલ આવતું હોય એ તમે સારા રિઝલ્ટવાળી કોઈ પણ પ્રોડક્ટ લઈ શકો છો, જેમાં થાયોમેથોક્ઝામ 25% આવે છે. એનું પ્રમાણ છે ખેડૂત મિત્રો 10 ગ્રામ પ્રતિ પંપ નાખવાનું હોય છે. એ સિવાય મિત્રો માઇનર એટેક હોય તો આ લઈ શકો છો. એ સિવાય મિત્રો એસિટમી પ્રાઇડ, જે પ્રાઇડ તમે કહો છો એ પણ લઈ શકો છો, જેમાં ટાટાનું જે માનેક કરીને આવે છે. એ સિવાય મિત્રો જે એનએસઈએલનું ઇનોવા કરીને આવે છે નાગાર્જુનાનું, તો એ લઈ શકો છો, જેમાં એસિટામી પ્રાઇડ 20% આવે છે. તો એ પણ તમે પંપે 10 ગ્રામના માપથી નાખવાનું હોય છે. તો અત્યારે બહુ એટેક નથી તો આ બંને નાખી શકો છો. એ સિવાય મિત્રો જો વધારે એટેક હોય અને મોલો આ તમે દવા છાંટી, જે માઇનર રાઉન્ડ લીધા હોય ને જીઓ ન હોય અને વધારે આવી ગયો હોય તો એના પછી કઈ છાંટી દવા? તો વધારે એટેક હોય તમે ઉલાલા પણ છાંટી શકો છો, જે પ્રમાણે તમને જોવા મળે છે એ પ્રમાણે. તો મિત્રો ઉલાલા જે છે એમાં ફ્લોનિકામાઇડ આવે છે ટેકનિકલ, એ પંપે 10 ગ્રામના માપથી સ્પ્રે કરવાનો હોય છે. તો ઉલાલામાં તમને ખબર છે ચૂસિયા છે, જે લીલી પોપટી જે આવે છે એ સિવાય મિત્રો મોલો છે, વ્હાઇટ ફ્લાય જે સફેદ માખી આવે છે, એ બધામાં રિઝલ્ટ આપશે. તો એ મિત્રો ઓલા મોલો માટે સારું એવું રિઝલ્ટ છે અને ઘણા બધા ખેડૂત મિત્રો એના વિશે જાણતા પણ હશે, તો આ પણ છાંટી શકો છો. એ સિવાય મિત્રો જે 30% એફએસ થાયોમેથોક્ઝામ આવે છે, એમાં યુપીએલનું રેનો કરીને આવે છે, જે તમને જોવા મળે છે એ પ્રમાણે. તો એ 30% એફએસ આવે છે, એનું રિઝલ્ટ જો તમારો વધારે મોલો હોય તો એ પણ તમે છાંટી શકો છો. એ સિવાય મિત્રો એફએસમાં ઘણી બધી કંપનીમાં અત્યારે આવી ગયા છે, તો નીચેનાનું એક જે હીરોટા કરીને આવે છે એ પણ તમે છાંટી શકો છો, જે થાયોમેથોક્ઝામ એફએસ 30% હોય છે, જે પંપે તમારે 15 ml આજુબાજુ માપ રાખીને સ્પ્રે કરવાનો હોય છે. તો આના રિઝલ્ટ પણ સારા છે. જો તમે પ્રાઇડને એ બધી છાંટી હોય એનાથી રિઝલ્ટ ન મળે તો આ પણ છાંટી શકો છો. એ સિવાય મિત્રો જો વધારે હોય તો તમે જાણતા જઈશો, યમરાજ છે, ટાઈચી છે, તમે જે કપાસમાં વાપરીએ છીએ એ દવા. તો મિત્રો, જેમાં ટોલફેન પાયરેટ જે 15% ઈસી આવે છે, જેમાં પીઆઈનું કિફન કરીને આવે છે, એ સિવાય મિત્રો જે નીચીનોનું ટાઈચી કરીને આવે છે, એ સિવાય મિત્રો જીએસપીનું યમરાજ કરીને આવે છે, તો એ પણ તમે છાંટી શકો છો. જે પંપે 30 એમએલના માપથી તમારે સ્પ્રે કરવાનો હોય છે. તો મિત્રો, વધારે એટેક હોય તો તમે આ છાંટશો એટલે લગભગ 100% રિઝલ્ટ મળી જશે. તો એ સિવાય પણ આનાથી રિઝલ્ટ તમને ન મળે તો તમે એ સિવાય આ વર્ષે જે આવ્યું છે કોર્ટેવાવાળાનું કંઈક સ્પેડિન કરીને આવ્યું છે, જે તમને જોવા મળે છે ફોટો એ પ્રમાણે, તો આના રિઝલ્ટ પણ અત્યારે ખૂબ જ સારા છે બજારમાં અને સારું એવું ચાલે છે. તો વધારે એટેક હોય તો તમે મેં કીધું એ પ્રમાણે યુપીએલનું જે રેનો ને નીચેનું હિરોટા આવે છે 30% એફએસ, તો એ છાંટી શકો છો. હું કોઈ જાહેરાત નથી કરતો, પણ આ ટેકનિકલ તમે બીજી કોઈ સારી એવી કંપનીના લેશો તો પણ ચાલશે, જેમાં થાયોમેથોક્ઝાન એફએસ 30% આવે છે. એ સિવાય મિત્રો, મેં ટોલફેન પાયરેટ કીધી તો એ વધારે એટેકમાં એ બે છાંટી શકો છો. અને બહુ વધારે હોય તો કોર્ટેવાનું જે સ્પેડિન કરીને આવ્યું છે, આ વર્ષે આવ્યું છે, એ પણ મિત્રો છાંટી શકો છો, જે પંપે 7થી 10 એમએલ જેવું એનું માપ છે. તો મિત્રો, આ મોલોના એટેક પ્રમાણે તમારે ડોઝ કઈ રીતના કરવા એની આજની માહિતી હતી. ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણે જે અવારનવાર આ બધા વિડીયો મૂકીએ છીએ, જે ચરમા સુકારાના છે, એ સિવાય મિત્રો કાળિયાના છે, તો એ બધી માહિતી તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયો છે એ તમારા જો ખેડૂત મિત્રોના ગ્રુપ હોય, ગામના ને બધા વોટ્સઅપ ગ્રુપ હોય તો એ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. ઓકે મિત્રો, thank you.